પણ કોઈ એવો પાપી હોય કે જેણે અનેક પાપ કર્યા હોય, શું એનો ઉદ્ધાર ભાગવતજી કરી શકે? અને એના ઉત્તરમાં ગોકર્ણોપાખ્યાન સંભળાવ્યું. આત્મદેવ નામનો બ્રાહ્મણ છે, તુંગભદ્રા નદીના તટ પર રહે છે. આત્મદેવ એ એટલે જીવાત્મા, તુંગ એટલે શિખર, ભદ્રા એટલે કલ્યાણ, કલ્યાણનું શિખર એટલે આ માનવ દેહ. પત્ની છે ધુંધુલી, દુર્બુદ્ધિ, અને એને સત્સંગનું ફળ લેવા દેતી નથી. આધ્યાત્મિક અર્થઘટન કરીએ તો એટલે કે આત્મદેવ પાસે બધું જ છે, પણ સંતતિ નથી, બાળક નથી. એના હૃદયમાં ખૂબ તાપ રહે છે કે મારે મારે કોઈ પારણું બંધાય, આટલો વૈભવ ઘરમાં છે, પણ મારા પછી કોણ ભોગવશે? જીવનમાં બધાને બધું મળે જરૂરી નથી, પણ જે મળ્યું છે એને પ્રભુનો પ્રસાદ માનીને સ્વીકારી લો. બાળક થવાથી બધા સુખી થઈ જતા હોય તો બાળકવાળાને પૂછી લો, સુખી થઈ ગયા? આ તો આપણી ધારણાઓ ને કલ્પનાઓ હોય. પેલા હસવામાં બધા હાસ્ય કલાકારો કહે ને કે પહેલા બાળક થાય એના માટે પેલું રાંદલ તેડે, પણ બાળક થઈ જાય પછી બાળકને કોઈ તેડવા તૈયાર ન થાય. આટા મારતો હોય કોઈ તેડે, પેલો કે તું ઉચક, પેલો કે તું ઉચક. મૂળ વાત એ છે, માણસ એની કલ્પનાઓમાં જીવે છે, સુખ એની કલ્પનાઓમાં છે. એટલે જે મળ્યું, તમને નથી મળ્યું તો સમાજમાં ઘણા એવા બાળકો છે જેને માતા પિતા નથી, એને મદદ કરો, અનાથ આશ્રમમાં મદદ કરો. તમારા માતા પિતા તમારા નાનપણમાં ગુજરી ગયા તો આવા વૃદ્ધાશ્રમોમાં જઈને મદદ કરો. શોધી લો તમારી ભાવનાને પૂર્ણ કરવા માટે. હટાગ્રહ થયો કે જો મારે બાળક નથી તો જીવીને શું કરું, એટલું બધું મોહ થઈ ગયો કે હું આત્મઘાત કરી લઉં. અને એમ નક્કી કરીને આત્મદેવ આવ્યો તળાવના કિનારે, અને જ્યાં કૂદવા જાય ત્યાં એક વૃક્ષ નીચે એક મહાપુરુષને બિરાજેલા જોયા, યતિને જોયા. એનું તેજ જોઈને એને એમ થયું કે આમના હાથે જરૂર મારો મનોરથ પૂરો થશે. દોડતો દોડતો ગયો, એમના ચરણોમાં પડ્યો ને કહ્યું, મહારાજ, પ્રભુની કૃપાથી બધું જ છે, પણ એક વસ્તુનો મનમાં એવો ખટકો છે, એને કારણે સુખથી જીવી શકતો નથી, મારા ઘરે કોઈ સંતતિ નથી. મહાત્માએ આંખો બંધ કરીને જોયું, જોવું તો ખરા ના ભાગ્યમાં છે કે નહીં એવું. અને આંખ ખોલીને કહ્યું કે આત્મદેવ, આ જન્મમાં નહીં, આવતા સાત જન્મ સુધી તારે કોઈ સંતતિનો યોગ નથી. અને હવે તો માથું પછાડવા લાગ્યો, આપ કૃપા નહીં કરો તો અહીંયા જ માથું પછાડી પછાડીને સમાપ્ત થઈ જઈશ, આપે કૃપા કરવી જ પડશે. એટલે થયું કે આ બ્રાહ્મણ અહીંયા મરી જાય તો બ્રહ્મ હત્યા મને લાગે. ઝોલીમાંથી ફલ કાઢ્યું, અભિમંત્રિત કર્યું અને આપ્યું આત્મદેવને. એને કહ્યું, જા તારી પત્નીને ખવડાવજે, પ્રભુ કૃપા કરશે તો તારા ઘરે પારણું બંધાશે. અને આત્મદેવ તો પ્રસન્ન થઈ ગયો. દોડતો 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 પત્ની પાસે આવ્યો ને કહેવા લાગ્યો ધુંધુલીને, જો ઠાકોરજી કૃપા કરી, મહાપુરુષની કૃપા થઈ છે, આ ફળ તું ખાઈશ તો આપણા ઘરે પારણું બંધાશે. એમ જોવા જાવ તો ધુંધુલીને બાળક થતું નથી એમ નથી, એ માં બનવા માંગતી જ નથી.
અને પોતાના લોજિકો આપે છે કે રાજા ચડાઈ કરે તો ભાગીને કેમ જઈશ, સોળ વર્ષ સુખદેવજીની જેમ જો કુખમાં રહી જાય તો મારે શું કરવું, અને આવી પીડા પ્રસવની હું જીવીશ, મરી જાઉં તો, પોતપોતાના મનોકલ્પિત લોજિકો ધુંધુલી આપે છે અને એટલા માટે માં બનવા માંગતી નથી. આત્મદેવે ફળ આપ્યું. ધુંધુલીએ પોતાની બહેનને બોલાવી અને દુર્બુદ્ધિની બહેન છે દુસ્સંગ. દુર્બુદ્ધિ અને દુસ્સંગ બે ભેગા થાય પછી એનું પતન કોઈ ન રોકી શકે. જ્યારે બુદ્ધિ બગડે છે ત્યારે દુસ્સંગ મળી જ જતો હોય છે, શોધવા નથી જવું પડતું. જો દુસ્સંગ તો આ કોરોના જેવું છે, કોઈની બાજુમાં કોરોના થયો બાજુમાં બેસો તમને લાગી જાય, પણ સત્સંગ તો શોધવા જવું પડે. કોઈને ચેપી રોગ થયો એની બાજુમાં બેસો તમને ચેપ લાગી જાય, પણ પહેલવાનની બાજુમાં જઈને બેસો તો તમે પહેલવાન ન થઈ જાઓ. એના માટે તો પોતે જ દંડ બેઠક કરવી પડે. ઉત્તમતા મેળવવી પડતી હોય છે અને હીનતા સહજમાં પામી જવાય છે. કોઈ કે સીધી લીટી કરીને બતાવો તો મહેનત લાગે, આડાવડા લીટા કરવા હોય તો કોઈ બી કરી દે. ઉત્તમ થવા માટે પ્રયાસ કરવો પડશે, બધું અનુકૂળ નહીં થઈ જાય. ઘણા લોકો રાહ જોતા આમ બધું ગોઠવાઈ જાય ને પછી ઠાકોરજી પધરાવે. અરે ક્યાંક તું ના ગોઠવાઈ જાય. જે અનુકૂળતાઓની રાહ જોતા હોય છે એ ક્યારે સત્કર્મ કરી શકતા નથી. જે સત્કર્મ સ્વીકારી લે છે ભગવાન એને બધી અનુકૂળતાઓ કરી આપે છે. બાકી અનુકૂળતાઓની પ્રતીક્ષા કરતા રહેશો કે બધું ગોઠવાય પછી કરું, તો આવો સમય તો ક્યારે આવવાનો? કરવા લાગો, જુઓ કેવું બધું ગોઠવાવા લાગે છે, બધું અનુકૂળ થવા લાગે છે. અને જ્યારે તમારા સત્કર્મમાં બધું અનુકૂળ થવા લાગે ત્યારે માનજો કે આ સત્કર્મ મારો નથી, આ વિચાર ભગવાને આપ્યો છે. ઠાકોરજી મારા ઘરે પધારવા માંગે છે, પ્રભુ મને કથાવા કરાવવા માંગે છે, પ્રભુ મને કોઈ સત્કર્મ કરાવવા માંગે છે, એટલે આ વિચાર મારો નથી, પ્રભુનો છે. મારે તો કેવલ માધ્યમ બનવાનું છે. કારણ કે પ્રભુએ મને સામર્થ્ય, સંજોગ, સદલોકો આ બધું ગોઠવીને આપ્યું. આ પ્રભુની કૃપા માનવી જ્યારે બધી સત્કર્મ કરવાની અનુકૂળતાઓ મળે છે. ધુંધુલી અને દુસ્સંગ એની બહેનને બોલાવી. બહેને કહ્યું કે એમ કર, જો મારે બાળક થવાનું છે, થોડા પૈસા મારા પતિને આપી દે અને મારા ઘરે રહેવા આવી જા. બાળક એમ કહીશું કે આ તું ગર્ભવતી થઈ એનું નાટક કરજે, બાળક થશે તને આપી દઈશું. તો કે આ ફળનું શું કરું? કે તારા આંગણામાં ગાય બાંધી છે ને એને વાછરડું થતું નથી, તો એને ખવડાવીને જોતો ખરા કે મહાત્મા એમને ફળ પકડાવી દીધું છે કે એમાં કઈ મંત્ર બી મૂક્યો છે. ગાયને ખવડાવી. સમય થયો, ગાયને સુંદર વાછરડું થયું. પણ આશ્ચર્ય એ, આખું શરીર મનુષ્ય જેવું, કેવલ કાન ગાય જેવું. અને એટલે એમનું નામ પડ્યું ગૌકર્ણ.
ગોકર્ણ નામ થયું. જાણે ઋષિનું તેજ મનુષ્ય આકારે પ્રગટ થયું છે. અને એવા સાત્વિક થયા, વેદ વેદાંતોનું અધ્યયન કરવા માટે ગુરુકુલમાં ગયા છે. અને અહીંયા સમય થયો, ધુંધુલીની બહેનને બાળક થયું. ધુંધુલીએ કેવડાયું કે આપણે ત્યાં બાળકનો જન્મ થયો છે, આત્મદેવનો આનંદ સમાતો નથી, દોડતો દોડતો ગયો છે, મારું બાળક, આનું નામ રામદાસ રાખવું, કૃષ્ણદાસ રાખવું. ધુંધુલી કે મારો દીકરો છે એટલે એનું નામ હું ધુંધકારી રાખું છું. ધૂમધૂમ કરો તીથી ધુંધકારી. આ ધુંધકારી એવો પાપી થયો, ખલ થયો, જેનું જન્મ જ છલ કપટથી થયું હોય, એનો પ્રભાવ એના જીવનમાં દેખાયો. એટલે જ આપણે ત્યાં કહેવાય કે બાળક થવાનું હોય ત્યારે સારા વિચારો કરીએ, સારું વાંચન કરીએ, સારું દ્રશ્ય જોઈએ, જેનાથી એના પર સારો પ્રભાવ પડે. કારણ કે માના મનના વિચારોનો પ્રભાવ બાળક પર પડતો હોય છે. અને એટલા માટે આપણે ત્યાં એ પરંપરાઓ આપવામાં આવી છે, એ સંસ્કારો આપવામાં આવ્યા છે. ધીમે ધીમે મોટો થવા લાગ્યો ધુંધકારી, એવો પાપી થયો. નાના નાના બાળકો રમતા હોય એને પકડીને કુવામાં નાખી દે, કોઈના ઘરમાં આગ લગાવી દે, કોઈનું ધન લૂંટી લે. અરે સ્મશાનમાં જઈને શવના હાથમાં પિંડ પડ્યા હોય એને ખાવા લાગે. સવહસ્તે ભોજિતવ્ય એમ કહ્યું છે, મળદાના હાથનું ખાનાર. આપણા તો પુષ્ટિ માર્ગમાં એમ કહેવાય કે જેના હાથે પ્રભુ સેવા ન થાય એ બધા મળદાના જ હાથ છે. કારણ કે પ્રભુએ જીવન આપ્યું છે અને આ હસ્તે રંચક પણ સેવા પ્રભુની નહીં. ક્યારે કોઈ એક માળાએ ન ફેરવી, ક્યારે ક્યાં જઈને દંડવતે ન કર્યા, ક્યારે પ્રભુને ચરણસ્પર્શે ન કર્યા. આ તો શબ્દ છે. એટલે જ આપણે ત્યાં પેલું હાસ્ય પ્રસંગમાં આવે છે ને કે આ રાવણ મરી ગયો પછી કોઈએ એનું સૂતક પાળ્યું? કારણ કે નજીકના સગા હોય ને એને સૂતક લાગે, દીકરાને, ભાઈને, એકદમ નજીકના સગા હોય સૂતક લાગે. તો કે ગોકુલનાથજીને પૂછ્યું કે આ રાવણ મરી ગયો ત્યારે કોઈ સૂતક પાળ્યું? ગોકુલનાથજી કે પાળ્યું નહીં, આજે પાળી રહ્યા છે. એ કોણ? કે બ્રહ્મ સમન લીધા પછી જે સેવા ન કરે, પાઠ ન કરે, માળા ન કરે, એ બધા રાવણનું સૂતક જ પાળી રહ્યા છે. કારણ કે આ બધું સૂતકમાં ના થાય. અને એટલા માટે મૂળ વાત, પ્રભુએ જીવન આપ્યું છે તેનો આભાર કરવાનું ભૂલતા નહીં. ફરિયાદ કરવા તો દોડતા દોડતા પહોંચી જઈએ. એક વસ્તુ યાદ રાખો, દુનિયાનો માણસ મદદ કરશે, સુખી નહીં કરી શકે. સુખ તો પરમાત્મા જ આપી શકે છે. અને એટલા માટે મહાપ્રભુજી આજ્ઞા કરે છે કે જો બહિર્મુખ થયા, યદા બહિર્મુખા યુયમ ભવિષ્યત કથમ ચન તદા કાલ પ્રવાહ સ્થા દેહ ચિત્તાદયો. પ્રભુથી જો બહિર્મુખ થશો તો આ કાલના પ્રવાહમાં વહી જશો. અને એટલા માટે ખાસ અનુરોધ કરીશ અહીંયા જેટલા બેઠા છે એમની સામે કે રોજ બે મિનિટ પણ ઠાકોરજી આગળ ઊભા જરૂર રહેજો. આપણને જ્યારે દેખાશે દેખાશે, પણ એ આપણને જોઈ રહ્યો છે એવો ભાવ રાખીને એની સામે ઊભા રહો. એની દ્રષ્ટિમાં મંગલ છે, એની દ્રષ્ટિમાં આનંદ છે, એની દ્રષ્ટિમાં સૌભાગ્ય છે. એની દ્રષ્ટિ પડશે ને તોય આપણે કૃતાર્થ થઈ જઈશું. અરે કોઈ દસ રૂપિયા આપે ને તો એને દસ વાર thank you કહી દઈએ. હું તો ઘણી વાર કહું કે ટીવી આપે એને સો વાર thank you કહીએ, આંખ આપી એને ક્યારે thank you નથી કહેતા.
કાર આપે એને દસ વાર thank you કહીએ, પણ હાથ પગ આપ્યા એને ક્યારે thank you નથી કહેતા. આ જેટલા પદાર્થો કમાવીને લાવો છો ને, એ બધાનો આનંદ ભગવાને આ શરીર આપ્યું છે એનાથી જ છે. અને એટલા માટે દુનિયામાં બધાનો આભાર માનો છો, પણ ભગવાનનો ઉપકાર માનવાનું ભૂલી ન જતા. રોજ પ્રભુનો ઉપકાર માનો. પ્રભુ તારા ઉપકારોને પ્રતિપલ યાદ રાખીશું. આજ સુધી તું અમારા બધા જ મનોરથોને પૂર્ણ કરતો આવ્યો, ક્યારેક અમને તક આપ, અમારે કારણે તને આનંદ થાય. જો આપણે તો પ્રભુને જોઈને પ્રસન્ન થઈએ, પણ આપણા જીવનની સફળતા ક્યારે કે આપણને જોઈને એને ખુશી થાય, એને આનંદ થાય કે આ મારો વૈષ્ણવ સાચો છે, ત્યારે આપણા જીવનની સાર્થકતા છે. જીવનની એ ઘટનાઓને યાદ કરો જ્યારે એમ થયું હતું કે હવે તો ફસાઈ ગયા, હવે તો ગયા, હવે તો ખતમ, હવે તો કેમ કરીને બહાર નીકળીશું, કોઈ રસ્તો મળતો નથી, હવે તો આ જીવન સમાપ્ત, હવે ક્યારે ઊંચા નહીં આવીએ. પણ પ્રભુએ ફરી સંજોગો એવા અનુકૂળ કર્યા અને આજે ક્યાં લાવીને રાખી દીધું. એક ક્ષણે તો એમ લાગ્યું હતું કે હવે ક્યાં જઈશું, શું કરીશું, આપણું કોણ, કોઈ રસ્તો નતો મળતો. અને ક્યાંક દૂર એ જ્યોત અને દીવો પ્રગટતો હતો પ્રભુની કૃપાનો, અને એને જોઈને દિશા તરફ આગળ જતા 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 ઠાકોરજી આજે ક્યાં લાવીને મૂક્યા. જીવનમાં ઘણા દુઃખો આવ્યા અને દુઃખોમાંથી તર્યા, આપણને યાદ છે, અહીંયા બચાવ્યા, અહીંયા બચાવ્યા, અહીંયા બચાવ્યા, પણ હજારો દુઃખોને આપણા સુધી પહોંચવાય નથી દીધા એ તો આપણને ખબર નથી. જેને ફેસ કર્યા એ બધી ઘટનાઓ યાદ છે, પણ કેટલા દુઃખો આપણા સુધી પહોંચવાય નથી દીધા પ્રભુ. એવો ઉપકારી પ્રભુ છે અને એટલા માટે એનો ઉપકાર માનવાનું ભૂલતા નહીં. રોજ બે મિનિટ તો બે મિનિટ બે હાથ જોડી, પ્રભુ તારી ખૂબ ઉપકાર છે અમારા પરિવાર પર, તારો ખૂબ આભાર હું માનું છું, એમ આભાર દર્શન કરતા રહે. જે ચર્ચા આપણે કરી રહ્યા છીએ, ધુંધકારી એવો પાપી થયો, માને પ્રતાડિત કરવા લાગ્યો, માએ તો આત્મઘાત કરી લીધો. અરે આવું બાળક કરતા ન થયું હોત તો સારું થાત. અને એટલા માટે આજે પણ દુનિયામાં આવા ધુંધકારી ઘણાય છે, સાવધાન રહેવાની જરૂર છે. એક એક પિતાના એસી વર્ષની ઉજવણી થઈ ત્યારે દીકરો બહુ મોંઘી ઘડિયાળ લઈને આવ્યો અને આવ્યો અને ઘડિયાળ આપી કે પપ્પા લો આ ઘડિયાળ. ત્યારે પપ્પાએ એમ કીધું, તારા પાસેથી મને ઘડિયાળ નથી જોઈતું, તારો ટાઈમ મને જોઈએ છે, તારો સમય જોઈએ છે. ઘડિયાળ તો કોઈ મિત્ર પણ આપી શકશે, પણ તારો સમય મારા માટે વધારે મહત્વનો છે. એમ સ્વજનોનો સંગાથ એ સૌભાગ્યશાળીને જ મળે છે. અને એટલા માટે લાભ જીવનમાં મળતો હોય એ ગુમાવીને પણ સ્નેહીના સંબંધોને સાચવી લેજો, કારણ કે એ દુર્લભ છે, એ સહજમાં મળતા નથી. એને તો પોતાને ત્યાગ કરીને ટકાવી રાખવા પડતા હોય છે અને તો જ આ ટકતું હોય છે. જેના સંબંધોમાં ત્યાગ ન હોય એના સંબંધો બહુ ટકે નહીં.
ત્યાગ જોઈએ, નિસ્વાર્થતા જોઈએ. જીવનના ગણિતો તો અનેક પ્રકારથી ચાલે છે. પ્રયાસ આજે આજનો બહુ મોટો પ્રશ્ન છે. યુવાનો પ્રયાસ એ બહુ કરે, પણ ઘણીવાર ઘણા સંબંધોમાં લેણા જ નથી હોતા. જેટલું સુધારવા જાય એટલી ખાઈ મોટી થતી જાય. અને એટલે માટે અમે તો કહીએ, પહેલી વાર કહેવું, બીજી વાર સમજાવવું અને ત્રીજી વાર સમજી જવું કે કહેવા જેવું નથી. કારણ કે ઘણામાં લેણું જ ન હોય, અને જે સંબંધોમાં લેણું જ ન હોય ત્યાં કેમે કરીને સાંધવું અઘરું થઈ જાય છે. અહીંયા આત્મઘાત કર્યો છે. આત્મદેવ હજી પણ સંસારના મોહમાં છે, હજી એને પુત્ર માટે આકર્ષણ છે. ગૌકર્ણજીને એમ થયું કે હવે તો ભક્તિ કરવાનો સમય છે પિતાજીનો, હજી સંસાર આસક્તિ છૂટતી નથી. આવ્યા ગામમાં, પિતાજીની સન્મુખ બેઠા છે. અરે ગૌકર્ણજી તો મહાત્મા છે, જે સારી વાત કરે ને એ વાતને સ્વીકારી લેજો, જેમાં આપણું કલ્યાણ હોય. મનને સુખ આપે એવી વાત કરવામાં ઘણીવાર એ વાતોમાં આપણું કલ્યાણ નથી હોતું. અને સારી વાત જેની પાસેથી બી મળે સ્વીકારી લેવી. આત્મદેવ પાસે આવ્યા ગૌકર્ણજી, સુંદર ઉપદેશ આપતા ગૌકર્ણજી બોલ્યા, પિતાજી ધર્મ ભજસ્વ સતતમ ત્યજ લોક ધર્મ. હવે ઉંમર થઈ છે ધર્મ કરવાનો. દરેકનો એક સમય હતો, યુવાની બાળપણ સહજમાં ગયું, પણ હવે પોતાના કલ્યાણ માટેનો રસ્તો શોધો. ધર્મ ભજસ્વ સતતમ ત્યજ લોક ધર્માન. હવે બને તો લૌકિક ધર્મોને ઓછા કરતા જાઓ. હવે ઇન્વિટેશન મળે લગ્નનું તો બાળકોને કેવું, તમે જઈ આવો, અમારે હવે બહુ સંબંધો વધારવા નથી, કારણ કે હવે અમારો સંબંધ અમે ઠાકોરજી સાથે જોડ્યો છે. કારણ કે જેટલું લૌકિક વધશે એટલું અમારું અલૌકિકમાં સમય ઘટશે. અને એટલા માટે આપણે ત્યાં તો વાર્તા આદિ પ્રસંગોમાં એ જુઓ ને તો ગોવિંદ સ્વામી દીકરી આવી તોય મળ્યા નહીં. કહ્યું કે કેમ મળતા? કે મન એક જ છે અને ઠાકોરજીને આપી દીધું, હવે કઈ રીતે સંસારમાં જોડું? જ્યારે પેલા ગોવિંદ સ્વામીને મળવા માટે એના શિષ્યો શોધવા માટે આવ્યા કે અહીંયા, અને ગોવિંદ સ્વામી જ સામેથી મળ્યા, પૂછ્યું કે ગોવિંદ સ્વામી અહીંયા છે, રહે છે ગામમાં? ગોવિંદ સ્વામીએ કહ્યું કે ગોવિંદ સ્વામી તો ક્યારના મરી ગયા. પેલા અમને દુઃખ થયું કે અમે તો જોયા નથી, ખાલી એમના માટે સાંભળ્યું, વડીલોના ગુરુ હતા, પણ મનમાં ભરોસો ના આવે. એટલે કોઈને ગામમાં પૂછ્યું કે ગોવિંદ સ્વામી ક્યાં રહે છે? તો ક્યાં ઘરમાં? અને જઈને દરવાજો ખટખટાવ્યો તો ગોવિંદ સ્વામીએ જ દરવાજો ખોલ્યો. અરે આપ આપ તો કહેતા હતા ગોવિંદ સ્વામી મરી ગયા ને, આપ તો જીવંત છો. હજી એ કહું છું કે ગોવિંદ સ્વામી મરી ગયા, કારણ કે જ્યારથી બ્રહ્મ સંબંધ લીધું ત્યારથી સ્વામી પણ મરી ગયું, હવે તો ગોવિંદ દાસ આ ઘરમાં રહે છે.
એમ વૈષ્ણવે પણ અમુક ઉંમર થાય ત્યારે પ્રભુના દાસ બનીને રહો. હું તો એટલી વાત કરું કે જ્યારે આપણે આ દુનિયામાં ન હોઈએ અને આપણી જ્યારે પ્રાર્થના સભા હોય ત્યારે લોકો તમને એક બિઝનેસમેન તરીકે ઓળખે, તમને કોઈ એક ભણેલા વ્યક્તિ તરીકે ઓળખે, તમને કોઈ એક કોઈ સારા એડમિનિસ્ટ્રેટર તરીકે ઓળખે, કે તમારી ઓળખાણ બધા વૈષ્ણવ તરીકે કરે. શેમાં આપણી સફળતા? કે જ્યારે બધા આવીને વાત કરે કે ખૂબ જીવનમાં સફળતા પામ્યા, પણ જતા જતા વૈષ્ણવ બનીને ગયા, એક ભક્ત બનીને જીવીને ગયા, એમાં જ આપણી સાર્થકતા છે. જન્મ આપણા હાથમાં નથી કે ક્યાં થાય, કઈ રીતે થાય. એક સાધારણ જીવ બનીને જન્મ્યા, પણ મરીએ તો એક વૈષ્ણવ બનીને જઈએ. મૃત્યુ આપણું એક વૈષ્ણવનું હોય. અને એટલા માટે ધર્મ ભજસ્વ સતતમ, પિતાજી હવે ધર્મ કરો. આખી જિંદગી ખૂબ મહેનત કરી અને વૃદ્ધાવસ્થા એટલે કે મૃત્યુની રાહ જોવાનો સમય નહીં, પોતાના માટે જીવવાનો સમય. યુવાનીમાં બહુ હતું કે આમ સંગીત શીખીશ, આવી કળા શીખીશ, આ વગાડતા શીખીશ, આ પરોવતા શીખીશ, ઘણી બધા વિચાર હતો, પણ બાળકોને મોટા કરવાના હતા, બધું સેટ કરવાનું હતું ને પોતાની ઈચ્છાઓ મારી મારી અને જીવતા રહ્યા. અને જ્યારે મોટા થાવ ને બાળકો એમ કહે ને કે તમે અમારા માટે કર્યું શું છે, ત્યારે માણસને બહુ આઘાત લાગે. એક બાળકને મોટું કરવામાં મા બાપે કેટલી પોતાની ઈચ્છાઓને મારવી પડતી હોય છે. એમ થાય કે આજે તો અહીંયા ફરવા જઈશું, બધા તૈયાર થઈને બેઠા હોય, એટલામાં બાળકની તબિયત બગડે, તાવ આવવા લાગે અને મમ્મી એમ તુરંત કહી દે કે આજે ફરવાનું કેન્સલ, આજે આને સારું નથી. કેટ કેટલી ઈચ્છાઓને મારવી પડે છે. અને જ્યારે બાળકો હિસાબ કરવા બેસે ત્યારે એને આ એક એક ઘડીઓ ગણાવવી પડે કે તારા માટે કેટલા સુખોના ભોગ આપ્યા છે ત્યારે તું મોટો થયો છે. આ જીવનના ગણિતો સમજવા કઠિન છે, પણ એ જ બાળક જ્યારે પોતે મા બાપ બને ત્યારે સમજાય. અને એટલા માટે સંબંધો એના હૂંફથી ચાલતા હોય છે, એની લાગણીઓથી. અને એટલા માટે યુવાનોને ખાસ કહીશ, મા બાપની હાથો આપણને સમજાય, પણ જ્યારે મા બાપ કોઈ વસ્તુમાં ના પાડે તો એ ના પણ સમજતા શીખજો. મામાં કોઈ એવી ચતુરાઈ હોય છે, કુદરતી એની દ્રષ્ટિ હોય છે, તમારા આખા ફ્રેન્ડ સર્કલમાં કોઈ એક વ્યક્તિ સારું નહીં હોય ને, મમ્મી અને પપ્પાને તરત ખબર પડી જશે કે જો બેટા બાકી બધા બરાબર, આનાથી સાચવજો, આ બરાબર નથી. અને ખરેખર તમને જ અનુભવ થશે થોડા સમયમાં કાંઈક એવું થશે કે એ ઓળખાઈ જશે. આ આ કુદરત એને શક્તિ આપતું હોય છે ઓળખવાની. અને એટલા માટે મા બાપની નામાં પણ પ્રેમ છે, એ જ્યારે સમજાઈ જશે ત્યારે પછી બધા જ ઉદ્વેગો શાંત થઈ જશે. તમે મોડા થાઓ ને મા બાપ ખીજાય, એ વાત તો એનો પ્રેમ છે. જો મા બાપને પડી જ ના હોય કે ભલે જે થવું હોય થાય, તો તે એમ માનવું કે હવે પ્રેમ ઘટી ગયો. પણ ક્યાંક એને નીંદ ના આવે, ક્યાંક એ જાગતા હોય કે આટલું મોડું કેમ થયું, એમાં જ એનો સ્નેહ છુપાયેલો છે. અને ઘણીવાર મા બાપનું સ્નેહ બંધન લાગવા માંડે, કારણ કે વારે ઘડીએ પૂછે, વારે ઘડીએ પૂછે, વારે ઘડીએ પૂછે, ત્યારે યુવાનોને એમ થાય કે અમને જ કેમ ટોક ટોક કરો છો, અમારી જોડે જ કેમ આવો? કારણ કે તારી જોડે જ એમને પ્રેમ છે. એટલા માટે પ્રેમ સહજ આ આપે છે, ચિંતા આપે છે, સ્નેહ આપે છે. ધર્મ ભજસ્વ સતતમ ત્યજ લોક ધર્માન, ધર્મનું આરાધન કરો, લૌકિક ધર્મોને ત્યાગો. સંસાર તમને છોડી દે એના પહેલા ધીમે ધીમે તમે સંસારને છોડતા જાઓ. અમુક ઉંમર થાય ને તમે જોજો, તમારા છોકરાઓના ફ્રેન્ડ સર્કલ આવે ને, ઘણીવાર પપ્પા સામે જ બેઠા હોય પણ સામે જુએ નહીં, સીધા હાય હેલો કરીને આમ કરીને પોતાના રૂમમાં. ત્યારે વડીલને એમ થાય કે શું અમારું અસ્તિત્વ નથી, અમારી સામે જોયું નહીં, અમારી સાથે અમે એમ. ધીમે ધીમે તમને સંસાર એવોઇડ કરવા લાગશો. તમે સંસારના કામના હતા ત્યાં સુધી તમારું મહત્વ હતું. જ્યાં તમે ભક્તિ શરૂ કરીને સંસારના કાર્યમાંથી મુક્ત થવાનો પ્રયાસ કર્યો, તો સંસાર આપણને છોડે એના પહેલા સંસારને ધીમે ધીમે છોડવા લાગે. આંખે દેખાતું ઓછું થાય એના પહેલા બહુ જોવાની ઈચ્છા ઓછી કરી દો. પચતું બંધ થાય એના પહેલા ખાવાની ઈચ્છા ઓછી કરી દો. કારણ કે આપણી તકલીફ શું, આ બધું જાય ને ત્યારે જ એની કિંમત સમજમાં આવે. લોકો ચશ્માને જેટલા સાચવે એટલી જો આંખોને સાચવી હોત તો ચશ્મા પહેરવાનો વારો જ ના આવ્યો. લોકો દાંતના ચોકઠાને જેટલું સાચવે એટલા દાંતને સાચવ્યા હોત તો ચોકઠા પહેરવાનો વારો જ ના આવ્યો. જતું હોય ને ત્યારે માણસને કિંમત થાય. અને બાળપણ અને ગળપણ બંને એક સરખું લાગે. ઘૂંટણીએ ચાલતો થાય એટલે સમજમાં આવે કે બાળપણ આવ્યું, અને ઘૂંટણ દુખતા થાય એટલે સમજમાં આવે કે હવે બાળક નાનું હોય ત્યારે માં ટોકે કે જો બેટા આમ ન બોલાય, આમ બોલાય, આમ ન બેસાય, આમ બેસાય, આમ ન જવાય, આમ જવાય. અને એ જ દીકરો મોટો થાય ને બા ગરડા થાય એટલે દીકરો જ કે બા આમ બધાની વચ્ચે ના બોલાય, બા આ રીતે ના બેસાય, બા આમ ન ખવાય. એ દીકરો પાછો બાને સમજાય. બાળક નાનું જન્મ્યું હોય ને ત્યારે બધા મળવા આવે એટલે હલાવી લાવીને બતાજો, મામા આવ્યા, જો કાકા આવ્યા, જો દાદા આવ્યા. અને એ જ વડીલ જ્યારે છેલ્લી ઘડીએ પથારીમાં હોય ત્યારે એ જ દીકરો હલાવી હલાવીને બતાવે, જો કાકા આવ્યા છે, જો મામા આવ્યા છે, સામે ઊભા છે, જુઓ જુઓ. અરે આખી જિંદગી એ જ તો જોયું છે, એના કરતા વૈષ્ણવને સામે ઊભા રાખો જેથી એમને ઠાકોરજીનું સ્મરણ થાય. કોઈનો અંત સમય બગાડવો નહીં. એને લૌકિક નથી દેખાતું તો બને એટલું એના મનમાંથી લૌકિક જાય એવો પ્રયાસ કરો. જો તમને લેવા યમુનાજી પધાર્યા છે, જો તમને લેવા મહાપ્રભુજી ઠાડા છે, જો વ્રજભક્તો તમને લેવા આવ્યા છે, અને એમ કરી એમને અલૌકિક તત્વોનું અનુસંધાન કરાવે. કોઈના અંત સમયમાં બહુ લૌકિકનું સ્મરણ કરાવી એનો અંત સમય બગાડવો નહીં.
ધર્મ ભજસ્વ સતતમ ત્યજ લોક ધર્માન સેવસ્વ સાધુ પુરુષાન જહી કામ તૃષ્ણા. સાધુ પુરુષોનો સંગ કરો. અમુક ઉંમર થાય અને બધું ગોઠવાઈ ગયું હોય તો કોઈ મહાપુરુષના સત્કાર્યમાં જોડાઈ જાઓ. કોઈ પણ પ્રકારની સેવાની જવાબદારી લઈ લો. કારણ તમે ઉત્તમ કાર્યમાં નહીં જોડાઓ તો ધીરે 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 તમારું મન નબળા વિચારો તરફ ગતિ કરવા લાગશે. મન નેગેટિવ થઈ જશે. ઘણા લોકો મોટી ઉંમરમાં એટલા નેગેટિવ થઈ જાય. કેમ? કારણ કે સત્કાર્ય ન પકડ્યું. એટલે કોઈ સાધુ પુરુષના સંગમાં એના સત્કાર્યમાં જોડાઈ જાઓ, જીવ ઉન્નત થશે. ગઈકાલે જ હું કહેતો હતો, લઈને કંઈ નથી જવાનું, પણ મૂકીને તો જઈ શકાય છે. કોઈક એવા સંસ્થા, કોઈ એવા સત્કાર્યો, કોઈ એવા મંદિરો, કોઈ એવા હોસ્પિટલો, કોઈ એવા ઘરડાઘર, કોઈ એવા વિદ્યાલય, કંઈક ઉત્તમ મૂકીને જાઓ જેથી એ સ્થાનને કારણે તમે શાશ્વત બની જાઓ. સાસેવ સ્વસાધુ પુરુષાન જહી કામ તૃષ્ણામ અન્યસ્ય દોષ ગુણ ચિંતન માસુ મુક્ત્વા. બીજાના દોષ અને ગુણ જોવાનું છોડી દો. કારણ કે ઘણા લોકો ઓલવેઝ જજ જ કરતા હોય, આ સારો ને આ ખરાબ ને આ સારું છે ને આ ખોટું છે ને આ ખરાબ છે, દુનિયામાં આમ ન થવું જોઈએ ને પેલું આમ ન થવું જોઈએ. અરે તારું ઘર સાચવ, અમેરિકા ને રશિયા જે કરવું હશે કરી લેશે. લોકો એના ટેન્શનમાં ઘરે બેઠા. અરે તારા પરિવારને એક કરે તો ઘણું છે, દુનિયાને એક કરવાની કોશિશ ના કરીશ. લોકો ન્યૂઝ ચેનલો જોતા જોતા દુનિયા એક કેમ થાય એના ટેન્શનમાં બેઠા હોય અને ઘરને એક કરવાનું ભૂલી જાય.